જગતના નાથ દ્વારકાધીશનું જે મંદિર છે, જગત મંદિર દરિયા કિનારે આવેલું હોવાથી અતિ પુરાણું થઈ ચૂક્યું છે અને જર્જરિત હાલતમાં પણ જોવા મળી રહ્યું છે. કેટલોક ભાગ જર્જરિત થઈ ચૂક્યો છે, જેમાં પણ ખાસ કરીને ત્રીજા માળે આવેલા શક્તિમાતા મંદિરના પથ્થરો જર્જરિત હાલતમાં છે. હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે અહીં આવે છે, ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થાનિક પૂજારીઓએ વહેલી તકે મંદિરના જીર્ણોદ્ધાર માટે તંત્રને અપીલ કરી છે.
અને દર ચોમાસે અહીંયા દ્વારકાની અંદર 1થી 2 સાયક્લોન તો હોય જ છે અને આની ઇફેક્ટ જોરદાર આ શિખર ઉપર પણ થાય છે, આ પથ્થરો ઉપર થાય છે અને આ સ્ટ્રક્ચર ઉપર પણ થાય છે. મારો કહેવાનો જે તાત્પર્ય છે, જે શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ હજારોની તાદાદમાં, લાખોની તાદાદમાં જો અહીંયા આવતા હોય અને જો આના ઉપર ધ્યાન ન દેવાય, આવતા સમયમાં મને એવો સંદેહ છે, મને એવો ડર છે કે ક્યાંય મોટી દુર્ઘટના ન થાય. એના માટે થઈને તંત્રએ, સરકારે, પુરાતત્વ વિભાગે આના ઉપર વિચારગોષ્ઠી કરવી જોઈએ અને જેમ બને એમ જલ્દી આ જે સમારકામ થવું જોઈએ, આનો જીર્ણોદ્ધાર જે થવો જોઈએ.